ગુજરાતમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે એના પર એક વીડિયો જરૂરથી બનાવવો જોઈએ. ગુજરાતભરમાં હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વીય તરફના જે પવનો ફૂંકાઈ રહ્યા છે તેના કારણે Ahmedabad, ગાંધીનગર સહિતના શહેરોમાં ઠંડીનો ચમકારો વધી ગયો છે. લઘુત્તમ તાપમાનનો પારો ગગડી જતા તેમાં ઠંડીનો અનુભવ લોકોને હાલ થઈ રહ્યો છે, જેના કારણે લોકો વહેલી સવારે મોર્નિંગ વોક, યોગા કે અલગ અલગ ગરમ વસ્ત્રો સહિતના જે ઠંડીથી બચવા માટે, રક્ષણ આપવા માટે જે પણ કામ લાગે છે તે તમામ વસ્તુનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે સાથે લોકો ચા પણ પી રહ્યા છે. તો Ahmedabad સહિત ગાંધીનગરમાં હાલ વહેલી સવારે ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે ધુમ્મસના કારણે વિઝિબિલિટી જે ઘટી જતી હોય છે તેના કારણે ચોક્કસથી તેમને જોવામાં તકલીફ થઈ શકે છે. તો હજુ 2 દિવસ સુધી કાતિલ ઠંડી પડશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. ત્યારે જોતા રહો આગળના અપડેટ.